તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે જે આચાર્યએ જે કર્યું છે દાહોદમાં, જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા લોકોની જે ડિમાન્ડ છે, તમને બધા લોકોને ખબર છે કે આની પહેલા જે રીતે મિત્રો વાત કરીએ તો બંગાળમાં થયું હતું અને લોકો ભાઈ મેદાનમાં ઉતરી ગયા હતા, તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો દાહોદમાં પણ થવું જોઈએ અને મિત્રો વાત કરીએ તો લોકોને ભાઈ મેદાનમાં ઉતરવું જોઈએ. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો 58 વર્ષનો જે મિત્રો આચાર્ય છે તેને ફાંસીની સજા થવા માટે મિત્રો લોકો છે ત્યારે માંગો કરી રહ્યા છે, તો તેની માંગ છે ભાઈ સૌથી પહેલા તો પૂરી કરવામાં આવે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો જાહેરમાં, જે આ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ઘણા બધા લોકો છે એ મારા વિડીયોમાં કોમેન્ટો પણ કરી રહ્યા છે કે જાહેરમાં મિત્રો આને ભાઈ લોકો વિશે લોકોને દઈ દેવામાં આવે. જે રીતે મિત્રો વાત કરીએ તો 7 વર્ષની છોકરી સાથે જે થયું છે, સૌથી પહેલા તો મિત્રો આ નરાધમી આચાર્ય છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તે ભાજપનો કર્મચારી છે, પણ એવી પણ જાણકારીઓ મળી રહી છે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો આ નરાધમીને સૌથી પહેલા મિત્રો ઝાઝામાં ઝાઝા વર્ષની સજા દેવામાં આવે, કારણ કે મિત્રો બધા લોકોને ખબર છે, તમને પણ ખબર છે અને મને પણ ખબર છે કે ફાંસી તો દેવામાં આવશે જ નહીં, પરંતુ મિત્રો વાત કરીએ તો 10થી 20 વર્ષની સજા નહીં ભાઈ. જે આ મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ લોકો ડિમાન્ડ કરે એટલા વર્ષની મિત્રો આ નરાધમી મિત્રો વાત કરીએ તો આચાર્યને સજા દેવામાં આવે. જે આ મિત્રો વાત કરીએ તો જે રીતે તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ ખૂબ જ ગરમ થઈ ગયો છે ને ભાઈ ગરમ પણ રહેવો જોઈએ, કારણ કે મિત્રો જે દીકરી સાથે થયું છે, જે આ મિત્રો વાત કરીએ તો એ તો એને ખબર પડે, જે મિત્રો વાત કરીએ તો એના બાપને ખબર પડે, એની માતાને ખબર પડે કે એને 7 વર્ષની દીકરી જે ખોઈ છે. જે આ મિત્રો વાત કરીએ તો આ તમારી સાથે નથી થયું એટલે તમને લાગી રહ્યું છે કે ભાઈ આ જે થયું છે એને થવા દો, પરંતુ મિત્રો સૌથી પહેલા નરાધમીને મિત્રો સજા દેવામાં આવે, 10-20 વર્ષની નહીં, પરંતુ મિત્રો વાત કરીએ તો 30-40 વર્ષની અથવા મિત્રો વાત કરીએ તો ફાંસીની સજા દેવામાં આવે એવી લોકોની માંગ છે. સાથે મિત્રો વાત કરીએ તો આ બધું ન કરો તો મિત્રો મારામાં કોમેન્ટો પણ મળી રહી છે કે આને ભાઈ જાહેરમાં પબ્લિકને દઈ દેવામાં આવે. તો તમને શું લાગે છે કોણ સાચું છે? તો તમને શું લાગે છે કે આને સજા દેવામાં આવે કે નહીં? કમેન્ટ કરવાનું ખાસ ભૂલવું નથી. સાથે સાથે રાહ કોની જવો છો, જલ્દીથી ભાઈ સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે મિત્રો લાખો હજારો લોકો વીડિયો જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. રાહ કોની જવો, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખો.